લોકસભા ચૂંટણીમાં આજે ફોર્મ પરત ખેંચવાના દિવસે જ ભાજપને પહેલી જીત મળી ગઈ છે. ભારે રાજકીય ઉથલપાથલ બાદ surat બેઠક પર કમળ ખીલ્યું છે. તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા surat બેઠક પરથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટરે મુકેશ દલાલને જીતનું સર્ટિફિકેટ આપી દીધું હતું. ત્યારે ભાજપની આ જીત બદલ મુખ્યમંત્રી અને સી આર પાટીલે અભિનંદન પાઠવ્યા હતા. પાટીલે કહ્યું કે જીતની શરૂઆત દેશભરમાં ભાજપનો આ વખતે ચારસો પ્લસનો ટાર્ગેટ છે, ત્યારે તેની શરૂઆત સુરતથી થઈ હોવાનું કહેતા પાટીલે શુભકામના આપતા કહ્યું કે પહેલું કમળ સુરતથી ખીલી ઉઠ્યું છે. આ જ રીતે દેશભરમાં ભાજપની ભવ્ય જીત થશે, સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરીથી એકવાર દેશનું સુકાન સંભાળશે. મુખ્યમંત્રીની શુભકામનાઓ, જેમાં મુખ્યમંત્રીએ ટ્વીટ કરતા લખ્યું કે surat લોકસભા બેઠકના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ ચૂંટાવા બદલ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ. લોકસભા ચૂંટણીમાં gujarat સહિત સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના ઐતિહાસિક વિજયની આ શરૂઆત છે. ગુજરાતમાં તમામ છવ્વીસ બેઠક પર ભાજપના પ્રચંડ વિજય સાથે કમળ ખીલવાનો અને માનનીય મોદીજીના નેતૃત્વમાં અબકી બાર ચારસો પારનો સંકલ્પ સાકાર થવાનો આ સ્પષ્ટ સંકેત છે. ડ્રામાનો અંત થયો, જેમાં શનિવારે બપોરથી થઈ હતી, ત્યારે surat લોકસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારોએ પોતે કુંભાણીના પત્ર પર સહી નહીં કરી હોવાની એફિડેવિટ કરી હતી. આ એફિડેવિટ બાદ નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થઈ એવી ચર્ચા ઉઠી હતી, જેમાં ચોવીસ કલાકના ડ્રામા બાદ કુંભાણીની ઉમેદવારી ચૂંટણી તંત્ર દ્વારા રદ કરાઈ હતી. કુંભાણીની ઉમેદવારી કેન્સલ થયા બાદ અન્ય ઉમેદવારો પણ ફોર્મ પરત ખેંચી લેશે તેવી ચર્ચા ઉઠી હતી અને ચર્ચા સાચી પડી છે.
मैं आदरणीय वडाप्रधान श्री नरेंद्र मोदी साहब और आदरणीय हमारे प्रदेश प्रमुख श्री सी आर पाटिल साहब का और हमारे अमित भाई शाह साहब, जे पी नड्डा साहब, भूपेंद्र पटेल साहब का मैं आभारी हूँ कि इन्होंने मुझ पर विश्वास रख के मेरा चयन किया और आज मैं निर्विवाद मैं मेरी चुनाव में मेरी विक्ट्री जो जाहिरात की। वो विपक्ष की बात पुरानी है, ये काफ़ी पुरानी हो चुकी है। जब अपनी इच्छा मुजब काम होता है तब लोकतंत्र की हत्या नहीं होती है, और जब अपना इच्छा के विरुद्ध काम होता है तब लोकतंत्र की हत्या हो जाती है। ये ये तो बहुत पुराना किस्सा है विपक्ष का, कांग्रेस का।